બનાસકાંઠાના શિક્ષક વિદેશ ગયા બાદ તેમની જગ્યાએ અન્ય શિક્ષક ભણાવી રહ્યા હતા, જે અંગે શિક્ષણ વિભાગને જાણ થતાં પગલાં લેવામાં આવ્યા છે. ત્યારબાદ કચ્છનું શિક્ષણ વિભાગ પણ હરકતમાં આવ્યું છે અને કચ્છની સ્કૂલમાં કુલ અગિયાર જેટલા કેસો સામે આવેલ છે, જેમાં ચાર કેસ વિદેશ પ્રવાસના છે, જેમાં તાલુકાની ટીમ સાથે ચર્ચા કરીને નોટિસો પાઠવવામાં આવેલ છે. આ ઉપરાંત નિયમાનુસાર ત્રણ વખત જાણ કરીને તેમની સેવા સમાપ્ત કરવામાં આવશે. બિન અધિકૃત રીતે મંજૂરી વગર ગયેલા શિક્ષકો અંગે કાર્યવાહી હાથ ધરવામાં આવી હોવાનું જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી વાઘેલાએ Chanchal News સાથે વાત કરતા જણાવ્યું હતું. કોઈપણ શિક્ષકને પાસપોર્ટ નીકાળવા અરજી કરે ત્યારે શિક્ષણ વિભાગની એનઓસીની જરૂર હોય છે અને શિક્ષણ વિભાગ તે આપે છે. ત્યારબાદ તેને વિદેશ પ્રવાસે જવાનું થાય ત્યારે જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીની પૂર્વ મંજૂરી રૂપે એનઓસી લેવાની થતી હોય છે, જેથી અધિકારી રજાનો નિયમ અને ગંભીરતાને આધારે રજા આપવાની હોય છે. જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી વાઘેલાએ આ અંગે Chanchal News સાથે વાત કરી હતી.
કચ્છ જિલ્લામાં કુલ આ પ્રકારના બિનઅધિકૃત રજા પર રહેનાર શિક્ષક ભાઈ બહેનોના લગભગ અગિયાર જેટલા કેસ છે કુલ. એમાંથી ચારેક જેટલા કેસ જે વિદેશ પ્રવાસના છે અને એના માટે અમે તાલુકાની ટીમ સાથે પરામર્શ કરી અને વખતો વખત નોટિસ પણ આપેલ છે અને સરકારી નિયમ અનુસાર એમને જો પોતાની મૂળ ફરજ પર હાજર ન થવું હોય તો અમે જે નિયમ અનુસાર જે કુલ ત્રણ વખત એમને જાણ કરવાની હોય છે, એટલે હવે એ ચિત્ર આખું અંતિમ તબક્કામાં છે અને આ અંતિમ તબક્કામાં અમે જે તક આપી એ પછી પણ જો એ હાજર નહીં થાય તો અમે એને દૈનિક પત્રમાં આપી અને ખૂબ ઝડપથી નિયમ અનુસારની કાર્યવાહી કરી અને એમની સેવા સમાપ્ત કરીશું. જે વિદેશ ગયેલા જે ચાર કેસ છે એ અત્યારે હાલ એ માટે અમે તાલુકાના જે અમારા તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી છે એના ધ્યાને વાત મૂકી દીધી છે અને જે રીતે અમારી જિલ્લામાંથી પણ એક નિયમ અનુસારની કાર્યવાહી હોય છે એ રીતે તાલુકાનું તંત્ર પણ આ બાબતમાં એલર્ટ છે, એટલે એ એના અંતર્ગત એ ખરેખર કઈ તારીખથી મતલબ એમની આ જે અનિયમિતતા છે એના વિશે તરત જ અમને દરખાસ્ત કરશે અને સાથે સાથે જે રીતે આપણે સરકારી નિયમ જ છે કે કોઈ પણ વ્યક્તિ જ્યારે એની ફરજ એને એને જે કોઈક રજા મૂકેલી હોય એ રજા પૂરી થયા પછી જો ફરજ પર હાજર ન થાય તો નિયમ અનુસાર આપણે એનો પગાર અટકાવી દેતા હોઈએ છીએ.
સાહેબ માહિતી.
એવા કુલ અગિયારમાંથી ચાર વિદેશ પ્રવાસના છે અને બાકીના જે સાત કેસ છે એ કે જેને અમે વખતો વખત નોટિસ આપેલી છે, પરંતુ એ હાજર થયેલા નથી. અને હમણાં જ મેં જે જણાવ્યું એ પ્રમાણે હવે જે રીતે કુદરતી ન્યાયનો સિદ્ધાંત છે કે ભઈ કોઈ પણ વ્યક્તિ જ્યારે સરકારી ફરજ પર હોય ત્યારે સરકારી તંત્ર પણ એ પ્રકારે કહે છે કે ભઈ જે વ્યક્તિ જે જવાબદારી ધારણ કરી છે એ જવાબદારી પર ઝડપથી હાજર થઈ જાય. છતાં માની લો કે અમારી આ અંતિમ નોટિસ હશે અને એ નોટિસ પછી પણ જો જે તે વ્યક્તિ હાજર નહીં થાય તો અમે જાહેર માધ્યમથી દૈનિક પત્રમાં આપી અને એમને લાસ્ટ તક આપીશું અને પછી નિયમ અનુસારની કાર્યવાહી કરી અને એમની સેવા સમાપ્ત. જે કુલ અગિયાર છે તો એની અંદર ભુજ તાલુકાના ખાસ કરીને ખારોડ શાળામાંથી રોનકભાઈ, પછી નાના સરાડામાંથી કાજલબેન, ધુબરામાં ધુબરાણા ગામમાંથી અંકિતાબેન, મોરાવાંડમાંથી જાનકીબેન અને રેઢારવાંડમાંથી પિંકીબેન, એમ કુલ એટલા કેસ ભુજ તાલુકાના છે. સાથે સાથે ગાંધીધામમાંથી પણ બે કેસ છે. એક ઇન્દિરાનગર શાળામાંથી ક્રિમલ રમેશભાઈ પટેલ અને બીજા ગાંધીધામ તાલુકાના હેતલબેન ગોસ્વામી છે. નખત્રાણા તાલુકામાં નેત્રા કન્યા શાળામાંથી પૂનમબેન દેસાઈ અને એ જ રીતે રાપર તાલુકામાંથી બે કેસ છે, પટેલ ચારુલ અને શેખ અસ્કીના, અને છેલ્લે અંજાર તાલુકાના હીરાપર ગામમાંથી ભૂમિકાબેન પટેલ. એટલે એ રીતે સમગ્ર કુલ ચાર વિદેશ પ્રવાસના અને સાત અન્ય એમ કુલ અગિયાર જેટલા કેસ કચ્છ જિલ્લામાં છે. પરંતુ હું મીડિયાના માધ્યમથી આપ સૌને ખાતરી આપું છું કે અમે સરકારશ્રીની ગાઈડલાઇન મુજબ ચોક્કસ અમે અગાઉથી જ આ પ્રક્રિયાનો આરંભ કરી દીધો છે અને હવે આ પ્રક્રિયા અંતિમ તબક્કામાં છે, એટલે ખૂબ ઝડપથી કચ્છ જિલ્લાના બાળકોને અન્યાય ના થાય એ માટે અમે નિયમ અનુસારની કાર્યવાહી કરીશું.
દરમિયાન કચ્છ જિલ્લા શિક્ષક સમાજના પ્રમુખ નયનસિંહ જાડેજાએ Chanchal News સાથે વાત કરતા જણાવ્યું હતું કે જે શિક્ષકો વિદેશ જતા રહે છે ત્યારે યુનિયને આ બાબતે સ્પષ્ટ નિર્દેશ આપતા જણાવ્યું હતું કે આવા શિક્ષકોને તાત્કાલિક ફરજ મોકૂફ કરવા જોઈએ અને તેના સ્થાને નવા શિક્ષકોની ભરતી કરવી જોઈએ. આવા શિક્ષકોની પડખે યુનિયનની ભૂમિકા ખૂબ જ સ્પષ્ટ છે.
નયનસિંહ ગનુભા જાડેજા, પ્રમુખ, કચ્છ જિલ્લા શિક્ષક સમાજ. અત્યારે બહુ જ ચર્ચા થઈ રહી છે કે પહેલાં તો બનાસકાંઠાનો કિસ્સો આવ્યો, પછી અલગ અલગ ખેડાના જિલ્લાના પણ આવ્યા. આવા જે જે શિક્ષકો છે જે વિદેશ જતા રહે છે, તો યુનિયનની તો સ્પષ્ટ ભૂમિકા છે કે આવો શિક્ષક રહેવો જ ન જોઈએ, એના ઉપર ભલે ને સખ્ત ને સખ્ત કાર્યવાહી કરવામાં આવે અને એને સસ્પેન્ડ કરી અને એને સાવ ડિસમિસ કરી નાખો, એટલે એની એક જગ્યા ઊભી થાય અને એ જગ્યાએ બીજો શિક્ષક નોકરી કરી શકે. એટલે એનો કોઈ બચાવ કોઈ માણસે કરવો જોઈએ નહીં. અત્યાર સુધી ચાલ્યું એ તમે કહો છો, તો આ જે પ્રક્રિયા છે એ પ્રક્રિયા થોડીક લાંબી એવી રીતના હોય છે કે જે કોઈ વ્યક્તિ આવી રીતના તંત્રને જાણ કર્યા વગર જતું રહે તો એને પહેલાં નોટિસ આપવામાં આવી જોઈએ. એ નોટિસ આપતી વખતે પણ સામે એ વ્યક્તિ હાજર ન હોય તો એ નોટિસનો જવાબ ના આવે તો વળી પછી બીજી વખત, એમ ત્રીજી વખત, ત્રણ વખત નોટિસ આપવાની પ્રક્રિયા કરવાની હોય છે અને પછી જે છેલ્લી કાર્યવાહી છે એ એના ઉપર સસ્પેન્ડ કરવાની હોય અને તેના માટે ઉપરથી બહાલી લેવામાં આવે. એટલે તંત્રએ જે અત્યાર સુધી જે પ્રક્રિયા કરી હશે એ પ્રક્રિયા હજી અમારા ધ્યાનમાં નથી, પણ ખરેખર આ પ્રક્રિયા ઝડપી થાય એવું અમે અપેક્ષા રાખી રહ્યા છીએ. હા, એ તો ચોક્કસ જ છે કે આવું જે જે ચલાવતું હોય, ગમે તે તંત્ર હોય, એનો જે જવાબદાર છે એના સામે એક્શન લેવા જ જોઈએ. એને પણ જો સજા થાય ને એવો કોઈ કડક ધાક બેસાડતો ચુકાદો આવે તો આની અસર બધાને થાય. વિદેશમાં ન ગયા હોય ને અહીંયા ગુટલી મારતા હોય એ હવે શક્ય નથી, કારણ કે ઓનલાઈન જે હાજરી આવી છે અને ઘણી જગ્યાએ સીસીટીવી કેમેરા છે, થંબ છે, અથવા તો સીઆરસીની ઓનલાઈન જે ચેકિંગ હોય છે, એટલે હવે એવું કોઈ જગ્યાએ બનતું હોય અમારા ધ્યાનમાં તો નથી.